સોમનાથ સ્વાભિમાન પર્વની આજથી ઉજવણી મુખ્યમંત્રી ધોળેશ્વર મહાદેવ મંદિરમાં હાજર રહ્યા મહાદેવ મંદિર ખાતે દર્શન કરી પૂજા કરી તો કીર્તનનો પ્રારંભ કરવામાં આવ્યો શિવ મંદિરોમાં સોમનાથ સ્વાભિમાન પર્વની ઉજવણી સોમનાથ મંદિરના પુનર્નિર્માણના પંચોતેર વર્ષની ઉજવણી રાજના બસો શિવાલયોમાં બોતેર કલાક અખંડ શિવધૂન

બોતેર કલાક અટેકો થયા છતાં પણ આજે હજાર વર્ષ પછી પણ આ આપણી આસ્થા શ્રદ્ધા સત્યના પ્રતીક્ષમાં સોમનાથ દાદાનું મંદિર આજે આપણી સમક્ષ ઊભું છે તો આની ઉજવણી આપણે સૌ મળી અને કરીએ માન્ય વડાપ્રધાન શ્રી હર વિકાસની સાથે આપણી અસ્મિતા આપણું ગૌરવ આપણું સત્ય વિરાસતને પણ એટલું જ મહત્વ આપી અને આગળ વધ્યા છે જ્યારે આજે આપણને બધાને આ સાતત્ય આ શ્રદ્ધા આ આપણી સંસ્કૃતિમાં જોડાવાનો અવસર મળ્યો છે તો દરેકે દરેક જણ આની અંદર જોડાય ઘરેથી પણ જોડાઈ શકે છે ઘરે પણ ભગવાનનું નામ ઓમકાર નાદ કરીને આની અંદર જોડાય અને આપણી આપણા ગૌરવને આપણે ઉજાગર કરીએ